મરીમાતા મંદિર ચિવલ ખાતે રક્તદાન શિબિર યોજાઈ. પચાસ બોટલ એકત્ર એકત્ર કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો. કેમ્પનું ઉદ્ઘાટન ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી અને ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે દીપ પ્રાગટ્ય કરીને કર્યું. પારડી તાલુકાના ચિવલ મરીમાતા મંદિરના કોમ્યુનિટી હોલ ખાતે રોકી ગ્રુપ ચિવલ, રેઇનબો વોરિયર્સ ધરમપુર, સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈ તેમજ પાર્થ ટ્રેડર્સ વાપીના સહયોગથી સ્વૈચ્છિક રક્તદાન શિબિરનું ભવ્ય આયોજન કરાયું હતું, જેનું ઉદ્ઘાટન પૂર્વ મંત્રી અને કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી તેમજ ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યું હતું. રક્તદાન શિબિરમાં કુલ પચાસ યુનિટ રક્ત એકત્ર કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો, જેમાં બપોર સુધીમાં વીસ બોટલ યુનિટ એકત્ર કરવામાં સફળતા મળી હતી. બપોરે સ્વામિનારાયણ સંસ્થાના કપિલ જીવન સ્વામી પણ હાજરી આપી રક્તદાતા અને આયોજકોનો ઉત્સાહ વધાર્યો હતો. રોકી ગ્રુપના સભ્યોએ જણાવ્યું કે જરૂરિયાતમંદ લોકોને લોહી આસાનીથી ઉપલબ્ધ બને તે હેતુ સાથે આયોજન કરવામાં આવ્યું છે અને અનેક યુવાનોએ ઉત્સાહભેર રક્તદાન શિબિરમાં ભાગ લીધો હતો.
હું શંકર પટેલ, રેમ્બો વોરિયર્સ ગ્રુપ ધરમપુર. આજે ચિવલ ગામમાં મરી માતાના પવિત્ર ધામમાં રોકી ગ્રુપ ચિવલ, પાર્થ ટ્રેડર્સ વાપી, સાકાર જીવન વિકાસ trust Mumbai, Rainbow Warriors Dharampur, national press association, Harish art ના સંયુક્ત ઉપક્રમે આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ રક્તદાન કેમ્પનું આયોજન માજી મંત્રી અને કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, પાર્થ ટ્રેડર્સ વાપીના ફાઉન્ડર પાર્થિવ મહેતા સાહેબ, હરીશ આર્ટના હરીશભાઈ, એમના હસ્તે કરવામાં આવ્યું. આજે આ રેમ્બો વોરિયર્સ ગ્રુપનો ત્રેપનમો રક્તદાન કેમ્પ છે અને આ રક્તદાન કેમ્પ માટે રોકી ગ્રુપ જે ચિવલનું છે એમણે ખૂબ જહેમત ઉઠાવી છે. સાથે સાથે સતીશભાઈ પટેલ કે જેઓ હર હંમેશ આવા સેવાકીય કાર્ય કરવા માટે જાણીતા છે, એમણે પણ છેલ્લા એક મહિનાથી ખૂબ જહેમત ઉઠાવી આ કાર્યક્રમનું સફળ આયોજન કર્યું છે. આ કાર્યક્રમમાં પચાસથી વધારે યુનિટ રક્તદાન મેળવવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. હમણાં સુધી વીસ યુનિટ રક્તદાન થઈ ચૂક્યું છે અને યુવાનો, રોકી ગ્રુપના જે યુવાનો છે, ખૂબ ઉત્સાહથી રક્તદાન કરી રહ્યા છે અને સમાજમાં એક સારો સંદેશો આપી રહ્યા છે. આજે રક્તદાન કરનારાઓને એક છોડ ભેટ આપવામાં આવ્યું છે, એટલે કે પર્યાવરણ જાગૃતિનું પણ એક સુંદર મજાનું કાર્ય આજે કરવામાં આવી રહ્યું છે. અને આ ગામ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ગામના સરપંચશ્રી એમણે પણ ખૂબ સહયોગ આપ્યો છે. સાથે સાથે આ ચિવલ ગામના યુવાનો આગેવાનોએ ભારે જહેમત ઉઠાવી છે. સાથે સાથે મારી રેમ્બો વોરિયર્સના ટીમના સભ્યો છે, એમણે પણ ખૂબ જહેમત ઉઠાવી છે. રક્તદાતાઓ માટે એક હેલ્મેટ અતુલ રૂરલ ડેવલપમેન્ટ ફંડ દ્વારા આપવામાં આવ્યું છે, એટલે કે માર્ગ સલામતી માટે આ એક સુંદર પહેલ કહી શકાય અને યુવાનો હેલ્મેટ પહેરીને પોતે અને પોતાના પરિવારની જિંદગી પણ બચાવી શકે આવા સુંદર હેતુ સાથે આ આયોજન કરવામાં આવ્યું છે અને ખૂબ સુંદર રીતે એની તૈયારી પણ થઈ છે અને બધા માટે ભોજનની વ્યવસ્થા આ રોકી ગ્રુપ દ્વારા કરવામાં આવી છે.
કુમાર જયસુખભાઈ પટેલ, રહેવાસી સુખાલા ગામના. આજે રક્તદાન મહોત્સવ છે. આ નાનાપોંઢા મરી માતા પાસે રક્તદાનનું શિબિર છે. આજે આજે લોકોને જાહેર વિનંતી છે કે ગામડામાં મોટાભાગે એક્સિડન્ટ થાય છે, તેમાં રક્તદાનની જરૂરિયાત હોય છે લોકોને. રક્તદાન કરવા સૌને નિમંત્રિત કરું છું.